દર વખતે આપીએ છીએ ત્યાં જ આપશું, બરોબર? બાકી આ બેરિકેટિંગ ને આ કરવું હોય તો પછી એમ કયો તો અમે બીજા ખેલ ચાલુ કરીએ.
હા, વાંધો નહીં. હા, ના, સાંભળો તમે,
અમને સોશિયલ મીડિયામાં વાયરલ થવાનો જરાય અરખ નથી.
આવી રીતે ધમકીના સુરે કે તમે કાયદો અને વ્યવસ્થા
નહીં,
નહીં, આ કાયદો ને વ્યવસ્થા માટે આ
બગડે એ રીતે તમે ના કહી શકો આ રીતે.
આમાં આ કાયદોની વ્યવસ્થા શું બગડી?
બેરિકેટેડ છે, ગેરકાયદેસર છે.
હા, તમે શું કીધું કે બીજું કઈ થશે તો, એટલે એવું તમે ધમકીના સુરે દબાવવા ના માંગો તમે.
એટલે બીજું થશે તો અમે એમ કીધું કે અમે પોલીસની ગાડીને કાચ તોડશું.
નહીં, પ્લીઝ, તમને હું પ્લીઝ કરીને વાત કરું છું, દબાવવા ના માંગશો તમે.
અમે એમ કીધું પોલીસની ગાડીને કાચ તોડશું એવું કીધું તો ભાઈ અમારે બેહી અને અમારે રામધૂન બોલાવવી પડશે હાઈ સુધી.
નહીં, આના થશે તો જવાબદારી કાની આમાં એ તમે તમારી રીતે જે પ્રદર્શનમાં જે તમારે રજૂઆત કરવી હોય ને એ કરી શકો છો. નહીં, તમે કાયદો અને વ્યવસ્થાની,
મામલતદાર સુપિરિયર છે કે તમે છો?
એ પ્રશ્ન નથી અત્યારે.
મામલતદાર સુપિરિયર છે કે તમે છો?
સાંભળો, આવેદન
એટલે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે હું તમને કહું છું, સુપિરિયોરિટીની વાત નથી.
હું એ કાયદો ને વ્યવસ્થા સાચવવા માટે જ કહું છું મિસ્ટર.
ના ના,
હેમંતભાઈ, સાંભળો, આવેદન પત્ર માટે.
અમે કાયદો ને વ્યવસ્થા આજ દિવસ લગનના આટલા કાર્યક્રમોમાં ક્યાંય બગાડી નથી સાહેબ, અને આ પહેલી વાર અહીંયા બેરિકેડ આવ્યા છે સાહેબ. આજ દિવસ લગન અહીંયા કોઈ દી બેરિકેડ નથી આવ્યા.
નહીં નહીં, કોઈ વાત સાંભળવામાં નહીં આવે. ગેટે જેવું જ આવે. એક મિનિટ, એક મિનિટ. નહીં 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 મિસ્ટર, તમે ઈશ્વરીય અમારું આવેદન લઈ જાઓ, ઈશ્વરીયનો રોડ જોવા આવો કયો તો અમારી પાછી પદયાત્રાની તૈયારી છે, કામ તમારે ગેટે આવશું, નક્કી તમારે કરવાનું.
એ કાયદેસર
એક મિનિટ મામલતદાર શ્રી, તમે સાક્ષી છો, તમે 4 વર્ષથી જામજોધપુરમાં છો, અમારા ઘણા આંદોલનો થયા, અમે ક્યારે મર્યાદા તોડી છે? છતાંય અમે પ્રજા છે, કોઈ ઉલટાનું લોકોને કંટ્રોલમાં રાખવાનું કામ અમે કરતા હોય છે. આજ તમારી પોલીસ છે એ અહીંયા અમારા માટે બેરિકેટિંગ રાખી હતી. આ જાહેરનામું તમે બહાર પાડ્યું હોય કોપી આપો, બે જણા છો મને આપો. હાલો,
કાયદો અને વ્યવસ્થાના અનુસંધાને છે.
કાયદો ને વ્યવસ્થાને અનુસંધાને દારૂવાળાઓને જુગારવાળાઓને પકડાય.
કાલે આમાંથી
કાયદો ને વ્યવસ્થા આ બધા 16-16 કિલોમીટર હાલીને આવ્યા, મારા પગના ચાંદા દેખાડ્યા તમને.
16 કિલોમીટર એ આ એક માંગણીને તમારા આને અનુરૂપ આવ્યા હતા. કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે આ હોબાળો મચાવવાનો શું
તો કાયદો ને વ્યવસ્થા કોણે તોડી નાખી ભાઈ?
ક્યાં
મતલબ?
અત્યાર સુધીમાં મામલતદાર
તમને મામલતદાર
હોબાળો મચાવ્યો અમે?
શ્રી કોઈ દી રોડ ઉપર એક શું સહકાર આપ્યો?
સાહેબે સહકાર ના આપ્યો હોય તો તમે મને કહી શકો, અમે સહકાર તો આપ્યો તમને.
અરે અમારે નથી જોતો સહકાર તમારો, તમે આવીને ઈશ્વરીય રોકી લ્યો ને અમને.
એ વસ્તુ ખોટી પડે.
મામલતદાર શ્રી ગેટે જો કાયદો વ્યવસ્થા તમે ઉભા છો, તમારી અમે ગેટ સુધી જ આવીને આવેદન દર
ઉભા રહ્યો. તમારે ક્યાં સુધી આવવાનું છે હવે?
અમે જે દર વખતે આવી અહીંયા જ.
વખતે જ્યાં આપીએ ત્યાં જ આપશું.
સાંભળો, તમે સાંભળી લો, તમને ત્યાં સુધી
બાકી પોલીસને આ એકવાર કહી દેજો, આ પહેલી વાર આ ભૂલ કરી, બીજી વાર ના કરે.
સાંભળો, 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 સાંભળો,
કાયમી માટે પોલીસની મર્યાદા રાખી છે.
આવી રીતે હોબાળો મચાવી નથી આપ્યો.
આ તો હું ઓબાડો મચાવ્યો ભાઈ, હું ઓબાડો મચાવ્યો?
તમે શું કહો છો અત્યારે કે આમાં પરિસ્થિતિ બગડશે તો કાયદો અને વ્યવસ્થાનો ભાગ
પણ એ તો આ બેરિકેટેડ અહીંયા રાખ્યા એટલેની વાત છે,
હું બગડશે પરિસ્થિતિ?
નહીં, તમે આવી રીતે વાત ના કરો.
ને અમે તો શાંતિથી જ દેવાના છીએ.
અત્યાર સુધીમાં મારા ઉપર એક 100 ઉપર આંદોલન મેં કર્યા, 100 ઉપરના, એમાં એક વાર કાયદો વ્યવસ્થા બગડી છે.
સાંભળો, સાંભળો ભાઈ, સાંભળો ભાઈ, પ્રેમથી શાંતિથી આપી દો.
આ વરસતા વરસાદમાં 16 કિલોમીટર વિદ્યાર્થીઓ હાલીને આવ્યા, એની દયા તમને નથી આવતી?
કોઈ છે ને કાયદો ને વ્યવસ્થા બગાડશે નહીં. બાકી હું પછી બીએનએસએસ ની કલમ પ્રમાણે છે ને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હુકમ કરી પોલીસને
કાંઈ વાંધો નહીં,
કાંઈ વાંધો નહીં સાહેબ, તમે
વિખેરવાની. તમે
કાંઈ વાંધો
બીએનએસએસ ની એક.
અત્યારે શાંત.
નહીં.